એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદય વિદારક બની છે, જેમાં દુર્ઘટના સ્થળે પહોંચીને રાહત બચાવ કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરીને તંત્રને જરૂરી સૂચનાઓ આપી. જેમાં વડોદરા ખાતે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ ઇજાગ્રસ્તો તેમજ સ્વજનો તથા તબીબો સાથે વાતચીત કરીને તેમને મળી રહેલ સારવાર અંગે જાણકારી મેળવી હતી. જેમાં કોઈ ઇજાગ્રસ્તોના પરિવારજનોને દુઃખની આ ઘડીમાં રાજ્ય સરકાર તેમની પડખે હોવાની તથા સરકાર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી. રાજ્ય સરકાર આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનોને રૂપિયા 4 લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા 50,000ની સહાય કરશે. આ દુર્ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. આ ઘટનાની વડોદરા જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે અને આ દુર્ઘટનામાં થયેલ બેદરકારી, અસમ્ય અને કયા સંજોગોમાં, કયા કારણોથી અને કોની બેજવાબદારીથી આ ઘટના બની તેની તપાસ કરવામાં આવશે. રિપોર્ટર Jagase Gujarat News ચેનલની સાથે કેયુંભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.